અને શેના માટેનું છે?
કહી દઉં, સસ્પેન્સ ખતમ.
હે, સસ્પેન્સ રાખું છે તો
નહીં, હવે ન રખાય, વધી જાય પછી થોડું.
હમ રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાપલી, મોજમાં જ રહેવાનું. પણ આજે ખબર નહીં રાત્રે સુવામાં શું થઈ ગયું છે ને, ત્યાં એક સાઈડનો ભાગ એવો દુખે છે કે એવું ફાટે છે કે એની વાત જવા દો. આમ સવારે ઉઠ્યો તો આમ માથું આમ ઊંચું નહોતું થતું, એટલો આ ભાગ. કીધું સુવામાં કંઈક પ્રોબ્લેમ થયો હશે, બીજું તો શું. પછી ગરમ પાણી નાખ્યું મેં, થોડોક શેક કર્યો, નાવા ગયું ને ત્યારે જ મેં તો કંઈક થોડીક એવી રાહત થઈ છે. પણ લાગે છે કે એવું કે એક બાજુ સુવાઈ ગયું ને એના હિસાબે જ આ પ્રશ્ન બન્યો હોય. અને બાકી તો વાગ્યા છે અત્યારે આઠ ને દસ, હજી ચા પાણી નાસ્તો બધું બાકી છે. આપણે દીવાબત્તી થઈ ગયા છે, ભગવાનને મનાવી લીધા છે. ચા પાણી નાસ્તો થઈ જાય પછી આપણે જે આ ગ્રીન મેથી મેથી કે હું આ લઈ આવ્યા છીએ એમનું અહીંયા પેલું કરવાનું છે, કારણ કે સાંજના સમયે આપણે આટલી જ વસ્તુ કરી શક્યા છે. જો આ જગ્યાએથી પાછી પેલી પટ્ટી ઉખડી ગઈ છે, એટલે હવે એમને ટુ સાઈડ ગમથી ચોંટાડવું જોઈએ. અને બાકી અહીંયા પેલો ચોક મૂકી દીધો છે. બાકી આ દિવાલ આખી ડેકોરેટ કરવાની છે આ મેથીથી. પણ હવે સાંજના સમયે ટાઈમ ના મળ્યો, કારણ કે સાંજે આ બધું ફિટ થયું ને ત્યાં સુધીમાં તો લગભગ સવા દસ સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો હતો. અને પછી આપણે નીકળી ગયા હતા, તમે જોયું એમ, મોજીટો પીવા માટે. એટલે હવે આજના દિવસમાં એ કામ કરવાનું છે, પછી ગામમાં પણ જવાનું છે અને ઘણું બધું કામ છે આજના દિવસમાં, એ બધું આજે પતાવવાનું છે. હજી પ્રજ્ઞા નાહી ધોઈને ફ્રેશ થઈ છે, જોઈએ હવે ક્યારે ચા પાણી નાસ્તો આપણા નસીબમાં થાય છે. વાલી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
ને હું કે તું?
ધવલ ગયા ભેંસ દોવા.
હા, તે ભેંસ દોઈને પાંચ કોથળી દૂધ આવ્યું, ભેંસ દોઈને આવ્યો હતા, અઢી લીટર જ કાઢ્યું આજ, વધારે ન કાઢ્યું.
અઢી લીટર દૂધ આવ્યું. ઓછો નીણ પૂરો ઓછો નહીં હોય છે તમે.
મશીન કર્યું લાગે છે.
યસ, મશીન તો કરવું પડશે.
હવાર હવારમાં પણ તું યાર સાંજે કહી દેતી હોય ને, મને હવાર હવારમાં જવું પડે ને દૂધ લેવા.
એમાં એવું થયું કે કાલે આપણે બીજી બધી તૈયારી કરવામાં લાગી ગયા હતા કે નહીં, તો મને યાદ ન આવ્યું ને પછી યાદ આવ્યું ને તો મેં કીધું હવે તમે આજે આખા દીમાં એટલા હળિયા કાઢ્યા ને કે મારે તમને ચીંધવું કેમ થાય કે ધવલ દૂધ લઈ આવે. પાછા હાઈ જેમ મોજી તો પીવા ગયા ત્યારે ભૂલાઈ.
મોજીટો પીધો ને મારું ગળું પેક થઈ ગયું.
મને કઈ પ્રોબ્લેમ નથી આપણે તો.
પ્રોબ્લેમ ને મારે તો પાછું ઓલો રસ ખાધો હતો ને કેરીનો,
હા, પછી રસ નહીં, મેં રસ ઓછો ખાધો હતો એટલે મને વાંધો નથી. મેં આમ તો મિલ્ક શેક પીધું હતું, મોજીતો પીધો હતો.
કેરીનો રસ નડી ગયો છે.
યસ,
આ લોકો કે કે એ રસ પીવાય નહીં, ખવાય નહીં, પણ હવે છતાં પણ આપણે હવે એક પડ્યું હતું એટલે રહી નો હગાણું.
નો ખવાય. લઈ હતા છોકરા. આ વર્ષે તો આપણે મસ્ત મજાની સ્ટોર કરી લેવી કેરી. જ્યારે
આખું વરસ હાઈલે જ રાખે, હાઈલે જ રાખે.
જ્યારે બી ઈચ્છા થાય. આમ તો આપણું ઓલ ટાઈમ ફેવરેટ વસ્તુ છે રસ, આપણી ઓલ ટાઈમ ફેવરેટ વસ્તુ છે, એટલા માટે પીધે જ રાખવાની, પીધે જ રાખવાની.
હે હમ તો અમારી ગ્રીન સ્ક્રીન થઈ ગઈ છે રેડી. હવે થોડુંક કાપકૂપ કરવું પડે એવું છે, એટલે કીધું કાપકૂપ નથી કરવું, એની બદલે ટુ સાઈડ ગમથી ચોંટાડી દઈએ, એટલે થોડુંક આપણે પાછું બીજી વાર ક્યાંક યુઝમાં કરવો લેવું હોય તો લઈ શકીએ. હે લાગે છે ને?
યસ,
બાકી અમારી ગ્રીન સ્ક્રીન કેમ છે? જોરદાર. હવે મજા આવશે.
શેના માટે decoration કરીએ છીએ એ આઈડિયા આવી ગયો હોય તો હજી જણાવો, હજી વાર લાગશે, તમને બતાવશું ને એમાં થોડી હજી વાર છે.
હમ હમ ચલો થોડું ઘણું પાછી પ્રિપેરેશન કરી લઈએ અને પછી આપણે મળીએ પાછા કે કેવી રીતના આમાં આઈડિયા થાય છે.
કેમ?
રેડી? બીજી બાજુ હાલે છે આપણું હજી ઓલું શણગારવાનું કામ, પણ અહીંયા એક બાજુ ગરવર ગરવરનું પરવરનું શાક, લાંબી લાંબી ચીરું, મસ્ત મજાનું, કુણા કુણા હતા એટલે મજા આવી જાય.
યસ,
નહીતર આના બી હે ને ઓલા મજા નો આવે ખાવામાં.
બહુ મસ્ત પરવળ, કડકડ કડકડ થાય પણ કુણા નીકળે એકદમ મસ્ત પરવળ, એટલે ચડતાય વાર નહીં લાગે ને મસ્ત બની જાય હમણાં.
કોરું મોરું શાક કરવાનું છે. અને બાકી હવે હમણાં તમને બધાને બતાવું કે કેટલો રૂમ અમારે થયો છે, કારણ કે અમારા કારીગર આવ્યા છે બહુ ઊંચા મહિલા, decoration નું ને એવું બધું પેલા કામ કરતા હતા ભાઈ, અને એ કે તમારે કરવું છે તો હાલો આપણે હેલ્પ કરાવી દઈએ. પારસભાઈ સિંગાડા.
સાન મુના રહ્યો હું decoration decoration ના કરવા લાગુ, સારું છે, નકર રહ્યો હાવ.
આટલું થયું છે, કેજો કેવું લાગે છે. પછી આખી દિવાલ થઈ જાય ને પછી જોજો ગેટઅપ કેવો આવે છે આમનો. આવી રીતના હજી કંઈક આપણું આ રેડી થયું છે, પણ હજી તો આમાં decoration જાજુ બાકી છે. કેવું લાગે છે એ કેજો કમેન્ટ કરીને. બાકી વાત તો હવે પડ્યો છે જમવાનો બ્રેક, એટલે હવે પેલા ખાઈ પી લઈએ. પરવરનું શાક અને રોટલી, દાળ ભાત, છાશ, પાપડ ને સંભારો. પછી જોઈએ કે આપણે હવે એમાં decoration માં કેટલું ખૂ થાય છે. બરોબર ને વાલી?
એકદમ બરોબર.
જોરદાર જમાવટ આવી જવાનું છે આજ.
યસ, જમવામાં પણ જમાવટ છે અને decoration માં પણ જમાવટ છે. બસ કામ કન્ટિન્યુ છે હજી. કેદી પુગે ડુકે ડુકે પુગે નહીં, કેદી ડુકે ઈ ખબર નથી અમને હવે.
આવું કંઈક મેનુ છે આપણું બપોરનું. કેમ મોજ પડી ગઈ.
યસ, પરવળનું શાક, દાળ ભાત, રોટલી, કેરી અને કાચું સલાડ, ટમેટો, ડુંગળી.
આ કેરી કઈ છે ખબર? કાગડા કેરી, કાગડા.
ઓલી પૂરી
કેસર નથી ખાવાની હવે, પૂરું થઈ ગયું. ડૂકી ગયા આંબા ગેરમાં.
પૂરી થઈ ગઈ
ખાસંતી
કે તો બીજું
એ ગીરમાં ડૂકે આંબા, ચાય નો ડૂકે ગીરમાં.
હા ડૂકે હો ભાઈ. આ ગીરવાળા માણસો પણ હવે ઉપર જ તાણે ગીર.
ગીરનું કઈ વાત જ નહીં ખોટી થાય, સમજ્યા?
સારું ભાઈ, ખાઈ લ્યો ખાઈ લ્યો હવે.
હા.
ખાઈ પીને થઈ ગયા છે એકદમ ફ્રી. અને આપણે એનિવર્સરી ઉપર કીધું હતું કે વાલી માટે આપણે એક ગિફ્ટ મગાવી છે, પણ એ કીધું નહોતું એમને, સરપ્રાઈઝ રાખી દીધું. એનિવર્સરી ગયા એના કેટલા દિવસ થઈ ગયા? લગભગ ચારથી પાંચ દિવસ જતા રહ્યા છે. અને આખરે હવે એ ગિફ્ટ આવી ગયું છે, ઓનલાઈન મગાવેલું છે વાલી.
ઈ પેકિંગ છે આવી રીતે.
તો એ મેં કરાવડાવ્યું છે પેકિંગ.
આમાં સસ્પેન્સ થોડુંક વધી ગયું, કેમ કે બોક્સ છે ને એટલે આઈડિયા નથી આવતો કે સમજાતું નથી કે આમાં શું હોઈ શકે છે.
સસ્પેન્સ. બાકી અમારું બેકગ્રાઉન્ડ કેવું લાગે છે કેજો તમે જરાક.
યસ,
ખોલ તો ખરા. આ હા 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 હા,
કાગળ સારો હતો એટલે જીવ નતો હાલતો, પણ તોય કાઢવો પડ્યો.
એવું છે. હવે ઓપન કર.
તમને જ ખબર છે, પછી હું આ ખોટા કરો છો,
મને તો ખબર જ હોય ને. શું છે શું છે? હે હે શું છે?
આઈડિયા નથી આવતો.
એ શું છે?
આ પેલું છે લાઈટ વાળું, પણ
પણ શું?
નાઇટ લેમ્પ એ નહીં,
પણ
હાર્ટ વાળું, એમાં ફોટો. યસ, વાવ, એકદમ મસ્ત. Thank you, I love you જાન.
હવે
હવે મને નહીં ખબર, તમે ઓર્ડર કર્યું, તમે જોયું, મેં જોયું નથી એટલે ખબર નથી, પણ આવી રીતનું કંઈક છે.
હે
પ્રજ્ઞા એન્ડ ધવલ, ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર સત્તર, made for each other. I love you so much.
આ રીતનું કંઈક છે આપણું ગિફ્ટ.
મસ્ત કલર ચેન્જિંગ થાય છે, બહુ મસ્ત લાગે છે, હે ને?
હમ બપોરના વાગ્યા છે અઢી નહીં પણ પોણા ત્રણ ને ચા પાણીનો સમય પાકી ગયો છે, કારણ કે આજ બપોર વચ્ચે આપણે બધું ઓલું કર્યું ને હમું નમું, એટલે હજી તો છે ને જે સ્થિતિમાં છોડ્યું હતું એ સ્થિતિમાં છે. હવે વધારાનું decoration હવે કરવાનું છે. પણ બપોરે ખાઈ પીને થોડીક વાર આરામ કરી લીધો, કારણ કે દાળ ભાત ખાધા હતા એટલે ઊંઘ એવી એવી કે એની વાત તમે જવા દ્યો. એ એ હું શું કુસુર કુસુર કરો છો?
બોલો, અમે છે ને કપડા જોઈ છે, માહી લાવીશ વેચવા માટે, તો મને કે તમને ગમતો હોય ને, હા આ બે કલર વધારે છે કે તમને ગમતા હોય ને, તો મેં કીધું તો મારા આવો કલર તો છે નહીં, તો મેં લઈ લઉં એમ.
વેચવા? એ વેચવાનું લઈ આવી હોય. હમ હા તો લઈ લે.
કેટલાનું આવ્યું તું માહી?
હા એ વેચાવશે.
હા, આ તો મેં મગાવ્યું તું, મારું છે આ તો મેં મગાવ્યું.
જો એ આ પડી, એને આ પડી, આ વેચાવશે જો ભાઈ.
અરે મેં મગાવ્યું તું એટલે
તો ભલે.
આ બે છે, તો ઈ કે મારા મમ્મીના બે લીધા ને આવા, તો બે કલર વધારાના હતા, આ બે કલરમાં મમ્મી નથી
હમ
હાવ ખોટું બોલે બેઠા બેઠા,
જોતા એટલે કે હું લઈ લઉં.
એમ
હાવ ખોટું બોલે.
યસ,
એ જ વાત છે. બપોર વચ્ચે દાળ ભાત વધી ગયા નાઈટ.
તમારે
મારે તો વધી જ ગયા, મને નીંદર એવી આવી કે એની વાત જવા દે તું.
ચલો, વાગી ગયા છે સવા ચાર અને આજ તો લગભગ અમારો દી આ રૂમમાં ને રૂમમાં ગયો છે, કેમ કે આ રૂમમાં હવારના વળગા છીએ, હજી પૂરું થયું નથી, હજી બાકી છે ઘણું. અત્યારે ચાલુ જ છે. જો અત્યારે હવે ધવલ વળગા છે ફાઇનલ વાળી જે વેલ લાવ્યા હતા ને આપણે એ વાળી લગાવવા માટે. તો અહીંયા અહીંયા લગાવવાની છે, આ બાજુથી એટલી લગાવી, અહીંથી આ નીચે લગાવવાની. જો પડી જાય ને એટલે આવું થાય અમારે, ભેગા ભેગા ઉતરવું ને ચડવું ને બધું થાય.
આ ભી હે
ઓછું ખવાય. રાજુભાઈ હવે ઓફિસ આવે ને તો ધ્યાન રાખજો થોડુંક ખાવામાં, ઓછું ખાય ને તો ઉપાધિ નહીં હો, થોડુંક ધ્યાન આપજો તમે ખવડાવવામાં. પાંચ ખાતા હોય ને તો રાજુભાઈ તમારે એમ કે ના ધવલભાઈ ચાર જ રોટલી ખાઓ, એક રોટલી ઓછી,
રાજ તઈ નથી ખાઈ ધવલભાઈ.
રોટલી બચાવો. એ તો રોટલી મોટી સાઈઝ હોય ને એટલે.
આખરી લુક કંઈક આવો છે. હજુ તો આમાં ઘણું decoration decoration કરવાનું બાકી છે રે, પણ હવે કીધું થાયકા છીએ કેમ આજ નહીં, હવે આજના દિવસમાં બસ આટલું ઘણું છે, ઇનફ છે.
યસ, હવે સ્ટોપ.
અને શેના માટેનું છે?
કહી દઉં, સસ્પેન્સ ખતમ.
હે, સસ્પેન્સ રાખવું છે તો
નહીં, હવે ન રખાય, વધી જાય પછી થોડું.
હમ
કઈ નહીં, આપણે બનાવ્યો છે આપણો સ્ટુડિયો રૂમ, એટલે કે જે આપણે બ્રાન્ડ શૂટ ને બધું કરવાનું હોય ત્યારે જરૂર પડે બેકગ્રાઉન્ડની, તો બેકગ્રાઉન્ડ માટે આખી થીમ રેડી કરી છે અને આવી કંઈક લાઇટિંગની બધી વ્યવસ્થા કરી છે. અને હવે અહીંયા બે ઘટે છે ચેર અને એક નાનું એવું ટેબલ, એ આવી જશે બહુ જલ્દી, ટેબલ અને ચેર બંને વસ્તુ. પછી કંઈક આખો અલગ લુક આવી જશે આપણા સ્ટુડિયો રૂમની. અને તમે બધા ઘણી બધી કોમેન્ટ કરી હતી કે આમના માટે છે, આમના માટે છે, પણ જોઈએ.
પણ હકી હકીકતમાં આ વસ્તુ છે અત્યારે આપણે.
હા, અત્યારે આપણો પ્લાન આ છે ને એમના માટે આપણે આ રેડી કર્યું છે.
હમ આપણે જે decoration નો સામાન લીધો હતો એ decoration ના સામાનની દુકાન અત્યારે આપણે પહોંચી ગયા છીએ. બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો, કારણ કે જોઈએ એટલો મબલક અને સાવ સસ્તી અને સારામાં સારી ક્વોલિટીમાં માલ મળે છે. તો આપણે ભાઈ પાસે જાણીએ કે કઈ જગ્યાએ એડ્રેસ આવેલું છે અને તમારે કોઈને લેવું હોય તો તમે પણ અહીંયા આવી શકો છો, કારણ કે આના જેટલો જુનાગઢમાં તમને સસ્તું ક્યાંય નહીં મળે. આ મારો જાત અનુભવ છે.
મને નામ જોઈએ.
અરે
બીજું શું લેવાનું?
તું એ ટેપ હતી ને, તું એ ટેપ હતી ને.
હમ ટુ એ ટેપ તો પડી.
આપી દે. એવું કઈ સિક્સ ડે નું કઈ મારવું છે?
એડ્રેસ કહી દો તમારું.
માલીવાડા રોડ, પંચરડી ચોકની આગળ, માલીવાડા રોડ, નવીન સેલ્સ.
નવીન સેલ્સ. અને દુકાનનો સમય?
સવારે અગિયારથી લઈને સાડા આઠ વાગ્યા સુધી.
ઓકે. ફાઇનલી આપણે સવારની જે વાત હતી ને કે ભાઈ મહેમાન આવે એમ છે, મહેમાન આવે એમ છે, હે કાલની હતી વાત, તો એ ફાઇનલી મહેમાન હવે આવે છે. એડ્રેસ એમને સેન્ડ કરી દીધું છે, વોટ્સઅપ પર લોકેશન સેન્ડ કરી દીધું છે. ટૂંક સમયમાં આપણા ઘરે પહોંચી જશે. તો પ્રજ્ઞાજી, ઓ પ્રજ્ઞાજી, છે કઈ કે લેવા જવું પડે એવું છે?
લાવવું પડે એમ છે, ઠંડામાં કઈ છે નહીં, થોડું ગમતું જ છે એટલે તમે લાવો.
ઓકે, કઈ વાંધો નહીં, હું લેતો આવું એ ઘરે પહોંચી એની પહેલા અને લઈને મૂકી દઈએ.
હમ
રેડી?
યસ,
શું લેવું છે એ મને કહી દે તું ફટાફટ.
જે બી તમારી ઈચ્છા.
ઓકે, તો ચલા આવી જાવ ગરમા ગરમ ગાંઠિયા સાથે ગરમા ગરમ ચા અને જૈન વિજયની ડ્રાય સ્પેશિયલ કચોરી, જે આપણા સબસ્ક્રાઈબર આવ્યા હતા ને એ આપણા માટે ગિફ્ટમાં લેતા આવ્યા છે. તો thank you so much Nitinbhai અને હેતલબેન.
એમને ખબર છે ને, એમને ખબર છે ને કે પ્રજ્ઞાબેન ને ધવલભાઈ ખાવાના શોખીન જીવડા છે, એટલે એ કે હાલો ધવલભાઈ સારું સારું ખાવા જોઈશે ને તો લેતા જ જાય કે
ભાઈ એમને તારો સા પાક્યો કે ન પાક્યો હવે?
બને છે.